મિત્રો, સમગ્ર ગુજરાત અને ભારત દેશને હચમચાવી દેતી એક એવી ઘટના કે જેમાં વડોદરા શહેરની સનરાઈઝ સ્કૂલના જે 12 ભૂલકાઓ છે, એટલે કે આ ભારતનું ભવિષ્ય અને ભારતનું ભવિષ્ય ઘડનારા બે શિક્ષકો એટલે કે શિક્ષિકાઓ જે છે એમનું પાણીમાં ડૂબી જવાથી મૃત્યુ થયું. મિત્રો, આપણે ક્યારે જાગીશું, ક્યારે સજાગ થશું, ક્યારે સમજીશું અને આવી બધી બાબતોની ક્યારે આપણે સાવચેતી રાખીશું? શું કોઈ ઘટના બને પછી જ આની ઉપર પગલાં લેવામાં આવે? એવું બને છે કે ક્યાંક આગ લાગે છે પછી આપણે જાગીએ છીએ, ક્યાંક પુલ તૂટે છે, હજારો લોકો મૃત્યુ પામે છે પછી આપણે જાગીએ છીએ, ક્યાંક આ બોટ ડૂબી જવાની ઘટનાઓ થાય છે અને ત્યાર પછી આપણે જાગીએ છીએ. તો પહેલે આપણે આવું કેમ ન કરી શકીએ? હવે મિત્રો, ઘટના આપ બધા જાણો છો, બધાએ જોઈ છે, બધા એ તમામ જે કોઈ પણ વિડીયોઝ છે, મીડિયા થકી વિડીયોઝ છે, આ બધા તમે જોયા જ હશે. પરંતુ દરેક સ્કૂલની એક પ્રણાલી હોય છે સમગ્ર ભારત દેશની અંદર અને એમ કહું કે વિશ્વની અંદર, કે બાળકોના માનસિક વિકાસ માટે, બાળકોના શારીરિક વિકાસ માટે ક્યાંક કિશોર સભાઓ છે, બાલ્ય સભાઓ છે, સપ્તધારાઓ છે, ઘણા બધા પ્રકારની ઇવેન્ટો છે, યુથ ફેસ્ટિવલ છે અને આ એક એમાંની ઇવેન્ટ હોય છે એટલે કે પ્રવાસ, કે પર્યટક સ્થળની અંદર જાય. આજ પણ હું પણ એક શિક્ષક છું, મારી પાસે પણ હજારો બાળકો ભણીને આગળ આવ્યા છે અને આજ પણ એ 5-7 વર્ષ પહેલા કે 10 વર્ષ પહેલા મારી પાસે ભણેલા બાળકો હજુ પણ મારી સાથે આવેલા પ્રવાસમાં એમ કહે છે કે સર, તમે પ્રવાસ ક્યારે ગોઠવો છો, ખૂબ જ મજા પડે છે. કારણ કે માતા પિતા સાથે જઈ અને બાળકો ક્યાંક સંકોચ અનુભવતો હોય, પરંતુ એમના જે મિત્રો સાથે જવાની મજા હોય છે, એમના શિક્ષકો સાથે જવાની મજા હોય છે, એ કંઈક અલગ જ હોય છે. અને શિક્ષકો જ્યારે લઈને જતા હોય ત્યારે એ બાળકોને કંઈક પોતાના બાળકથી પણ વિશેષ એમને સાચવતું હોય છે. પરંતુ અહીંયા શું બન્યું છે, ખરેખર અહીંયા ઘટના શું બની છે? મેં ઘણા બધા વિડીયોઝ જોયા અને વિડીયોઝની અંદર ક્યાંક જે કોઈ પણ બોટ છે એ બોટની ક્ષમતા હતી, એ ક્ષમતાથી વિશેષ કંઈક બાળકોને ભરી લીધા હતા. હવે કહેવાનો મતલબ એવું છે કે એ પર્યટક જે સ્થળ છે, હરણી જે લેક છે, આ લેકની અંદર એક કોમન સેન્સ વાળી વસ્તુ છે કે ભાઈ એટલા બધા બાળકો છે એ પર્યટક સ્થળમાં આવે છે, પાણીનો વિસ્તાર છે, જે તળાવ છે, એ તળાવનો જે વિસ્તાર છે એની અંદર ડૂબી જવાનો ભય છે, તો શા માટે કોઈ પ્રકારની સેફટીનું ધ્યાન ન રાખવામાં આવ્યું? શા માટે બાળકોને લાઈફ જેકેટનો ઉપયોગ કરવામાં ન આવ્યો? શા માટે ત્યાં કોઈ એવા કોસ્ટગાર્ડ કે એવા કોઈ લાઈફ ગાર્ડને રાખવામાં ન આવ્યું? એક શિક્ષિકાનું મેં નિવેદન સાંભળ્યું કે ત્યાંથી થોડેક દૂર બોટ ગઈ અને ત્યાં ડૂબી ગયા બાળકો, એટલે કે બોટ પલટી મારી ગઈ અને બાળકો ડૂબી ગયા. હવે તમે વિચાર તો કરો, એ સવારના બાળકો નીકળ્યા હશે કે મમ્મી હું જાઉં છું, એ બાળકની શું પરિસ્થિતિ હશે, એ માતા પિતાની શું પરિસ્થિતિ હશે? ઘણા બધા સ્વપ્નાઓ, ઘણી બધી બાબતો એ પાણીની અંદર ડૂબી ગઈ.
મિત્રો, મેં જ્યારે વિડીયો જોયા ને ત્યારે મારું કાળજું કંપી ઉઠ્યું અને ત્યાર આ ઘટના થઈ ગયા પછી ઘણા બધા પ્રકારના એમ કહેવાય કે એ સવારનો મેં એક બાળકનો તો વિડીયો પણ જોયો હતો અને કંઈક બોલતા બોલતા જતા હતા, વ્લોગ બનાવતા બનાવતા કે આજ હમ જા રહે હૈ પિકનિક કે લીએ વગેરે વગેરે વગેરે. એ બાળકને ક્યાં ખબર હતી કે સાંજના અમે ઘરે નહીં પહોંચીએ? એ બાળકને ક્યાં ખબર હતી કે આજ અમે અમારા માતા પિતાને નહીં મળી શકીએ? એ બાળકને, એ માતા પિતાને ક્યાં ખબર હતી કે હું મારા બાળકને આજ વહાલ નહીં કરી શકું, મારા બાળકને હું એ રીતે જોઈ નહીં શકું. ઘરે પહોંચે છે તો મૃત અવસ્થામાં પહોંચે છે. તમે વિચાર તો કરો મિત્રો. ને ત્યાર પછી બને છે એવું કે 4 લાખ અને 2 લાખ ને 50,000ની સહાયો કરી દેવામાં આવે છે. અને ભૂલ આપણી પણ ક્યાંક છે કે આપણે આવી બધી વસ્તુઓને અમુક સમય પછી જતી કરીએ છીએ અને ભૂલી જઈએ છીએ. જેને ત્યાં બાળકો જ નથી એને આ બાળકની વેદના, એટલે આ બાળકનો પ્રેમ, બાળકની લાગણીઓની શું ખબર પડવાની છે? માત્ર આ 4 લાખ ને 2 લાખની અંદર શું આ બાળકોનું જીવન ફરી પાછું આવી જશે? શા માટે એવા કોઈ કડક પગલાં લેવામાં નથી આવતા જેથી કરીને આવનારા સમયની અંદર આવા કોઈ પ્રકારની ઘટનાઓ ન બને? આખું ગામ નહીં, આખું ગુજરાત આના માટે કરીને એક શોક વ્યક્ત કરે છે અને હું પણ આના માટે કરીને શોક વ્યક્ત કરું છું કે આવનારા સમયની અંદર આવી બાબતોનું ધ્યાન રાખવામાં આવે કે કોઈ પણ બાળકનું આ રીતે મૃત્યુ ન થાય. સાહેબ, બાર બાર ભૂલકાઓનો જીવ ગયો છે, બે શિક્ષિકાઓનો જીવ ગયો છે. અને સાહેબ, એ શિક્ષિકાના નિવેદનથી એવું કહેવામાં આવ્યું કે થોડેક જ દૂર બોટ ગઈ અને એ ડૂબી ગઈ, પલટી મારી ગઈ. તો સાહેબ, ત્યાં એટલા અંતર થોડેક જ દૂર, એટલે સાહેબ 100 મીટરનો ગાળો હશે, 200 મીટરનો ગાળો હશે, 100-200 મીટરના ગાળાની અંદર પણ એવી રીતે શા માટે નક્કી કરવામાં ન આવ્યું કે એ જે બાળકો છે એ બાળકોની બોટની પાછળની એક બોટ એવી હોય કે કોઈ એવી અઘટિત ઘટના સર્જાય તો એ બાળકને ત્યાંથી બચાવી લેવામાં આવે અથવા એ પર્યટકોને ત્યાંથી બચાવી લેવામાં આવે? આ બાળકોને એવી ક્યાં ખબર હતી કે આજ અમારો આ દુનિયાની અંદર છેલ્લો દિવસ છે? એક બાળકે રસી પકડીને અને સાહેબ બાળકોની ચીસ પણ નહીં પાડી શક્યા હોય જ્યારે પાણીની અંદર એ ડૂબતા હશે. એને બચાવવાની કામગીરી જ્યારે હાથ ધરવામાં આવી, મેં ઘણા બધા વિડીયો જોઈ. અહીંયા હવે વિડીયોની અંદરથી ઘણા બધા ઉલ્લેખો કરીને કોઈ મતલબ નથી, પરંતુ માત્ર મારી હાથ જોડીને બે નમ્ર વિનંતી છે કે સાહેબ, આવનારા સમયની અંદર આવી કોઈ એવી ઘટના ન બને કે કોઈનું બાળક છીનવાઈ જાય, કોઈના માતા પિતા છીનવાઈ જાય, કોઈના ભાઈ બહેન છીનવાઈ જાય. આવી કોઈ પણ પરિસ્થિતિઓ ન ઉદ્ભવે એનું ખાસ ધ્યાન રાખવામાં આવે. જે બાળકો ગુજરી ગયા છે, જે બાળકો મૃત્યુ પામ્યા છે, એમને ઈશ્વર અલ્લાહ આત્માને શાંતિ આપે, એમને જન્નત નશીન કરે, એમના માતા પિતાને સબ્ર આપે અને જે બાળકો ઈજાગ્રસ્ત છે એ વહેલા ને વહેલા સાજા થાય. આમીન.